રામ રામ ને જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું અયોધ્યામાં થનારી પ્રાણ પ્રતિષ્ઠા વિશે, જે એક દુનિયાનો મોટામાં મોટો કાર્યરત છે. તેમાં આપણા આખા ગુજરાત નહીં પણ ઓલ ઇન્ડિયા જે પોત પોતાનું કાર્યરત કરી શકે છે. આપણે પણ ભાગ લેવાનો છે. આપણા મકાનને સારી રીતે શણગારી અને દિવાળી જેવો માહોલ કરી ક્રિએટ કરીશું. બાવીસ જાન્યુઆરીએ જે પ્રતિષ્ઠા થવાની છે તે તેમાં આપણે પણ સાથ અને સહકાર આપીશું. અને અમારા રાધનપુરમાં કેવી તૈયારી ચાલે છે તે તમે આગળ વિડીયોમાં તમે જોશો, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
તો કંઈક આવી ચાલી છે અમારા રાધનપુરની તૈયારી. તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને હા મિત્રો, તમારા શહેરમાં, તમારા ગામમાં કેવી તૈયારી ચાલે છે તે મને પણ કોમેન્ટ કરીને જણાવજો. તો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરીને જણાવજો વિડીયો ક્યાંથી જોવો છો મિત્રો. જય માતાજી.